આજથી સમાજ માટે વીડિયો બનાવવાનું બંધ, કેમ કે કોઈ માનતું જ નહીં ને. જેમ ઠાકોર સમાજની અંદર નથી માનતા, જેમ ડીજે, દારૂ અને દારૂની બંદી ઉપર કોઈ લોકો નથી માનતા, એવી રીતે અમારા આદિવાસી સમાજમાં પણ નથી માનતા. આવું ને આવું બંધનું એલાન લગભગ 5 વર્ષથી ચાલ્યું આવે છે. 1-2 મહિનો બંધારણ દારૂ અને ડીજે અને દહેજ ઓછું કરી નાખે, પાછા 15-20 દિવસ થાય એટલે પાછા ચાલુ કરી નાખે અને કોઈ કાયદાની કલમમાં, કોઈ કાયદામાં રહેતા નથી. અને અમુકને કહેવા જાય તો એમ કે કે તમે છોકરી ઓછું દહેજ લેહો તો તારા છોકરાને કોઈ ઓછી દહેજમાં છોકરી ખૂંપી દે. તો દોસ્તો, આવું નથી. જો તમે પણ તમારી છોકરીને ઓછું દહેજ લઈને ખૂંપો ને તો સામેવાળાને ઓછું દહેજ લઈને ખૂંપવી પડે. અને ચાંદી પણ કિલો કિલો હમણાં 4 લાખ ચાંદીના કિલોનો ભાવ થઈ ગયો છે, તો તમે આપી શકશો? હમણાં તમે તો કંઈક રૂપિયાવાળા હોય તો આપી શકો, પણ કોઈ નબળા માણસ એવા હોય એ બિચારા નહીં આપી શકે 4 લાખની કિલો ચાંદી. એ તો જે કાયદો થાય છે એ કાયદામાં રહો અને ખોટી ટિપ્પણીઓ ના કરવાની અને ખોટા વિડીયા ના ચાલુ કરો. અમુક કાકા તો એમ કહી રહ્યા છે, હમણાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલો છે, જો ડીજે બંધ કરવાનું કહેશો તો અમે દારૂ ગાળવાનું ચાલુ કરી નાખું એમ. તો હવે અમને કેવી રીતે સમજાડવા? અને હવે જે આ કાયદો થઈ રહ્યો છે કે ચાંદી 250 ગ્રામ આપવાની, આદિવાસી સમાજની અંદર જે હમણાં કાયદો થઈ રહ્યો છે, 250 ગ્રામ ચાંદી આપવાની સામેવાળાને અને દહેજમાં પણ એનો કાયદો થઈ જાય અને 400-500 લાખ રૂપિયા લેશે એનો પણ સુધારો કરવામાં આવ્યો છે. તો હવે આ કાયદામાં રહો, જે સમાજ નક્કી કર્યું છે એ સમાજમાં લઈને આખા ગામમાં જે લેતા હોય એવું કરો, ઓછે ખર્ચે લગ્નનો પ્રસંગ પતી જાય એવું કરો. અને કોઈક રૂપિયાવાળો હોય એને ભાળીને એ લગ્નની અંદર કોઈ ખાવા પીવાનું સારું બનાવે તો એ રૂપિયાવાળો હોય તો એ બનાવી શકે, પણ તમે જે નબળો હોય એ નહીં બનાવી શકે. તો આપણે તો દાળ ભાત અને બને તો કંસાર એ બનાવી દેવાનું અને ખવાડી દેવાનું, તો જ દોસ્તો તમે આદિવાસી સમાજના આગળ વધો, નહીંતર નહીં વધો. અને આ વિડીયોમાં બસ આટલું જ, અને મળું ફરી એક બીજા નવા વિડીયોમાં. ત્યાં હું જય જોહાર, જય આદિવાસી, જય માતાજી.